સુરત પોલીસ કમિશનરના આદેશથી રોંગ સાઈડમાં વાહનો ચલાવનારા પર લાલ આંખ કરવામાં આવી છે. છેલ્લા 3 દિવસમાં ડ્રાઈવ અંતર્ગત 170 લોકો વિરુદ્ધ રોંગ સાઈડમાં વાહન ચલાવવા તેમજ ફોન ઉપર વાત કરતા અને ઓવરસ્પીડમાં વાહન ચલાવવાને લઈને લાયસન્સ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે રોંગ સાઈડ ચલાવનારા વાહન સાથે ફોન ઉપર વાત કરતા અને ઓવરસ્પીડમાં વાહન ચલાવવામાં પણ લોકોને દંડ ફટકારવામાં આવ્યો હતો અને આવા લોકોના લાયસન્સ સસ્પેન્ડ થાય તે માટે આરટીઓને તમામ વાહન ચાલકોનું લિસ્ટ પણ મોકલવામાં આવ્યું છે.
રોંગ સાઈડની ડ્રાઈવ ચાલી રહી છે. આ રોંગ સાઈડની ડ્રાઈવમાં સૌપ્રથમ અમે વાહન ચાલકોને અવેર કરી રહ્યા છે કે તમારું રોંગ સાઈડમાં વાહન ચલાવવાના લીધે તમે તમારી જીવની સાથે સાથે અન્ય વાહન ચાલકોના જીવ પણ જોખમમાં મૂકી રહ્યા છો અને રોંગ સાઈડની લીધે જે રીતે અકસ્માતો ધીરે ધીરે વધતા જાય છે એને રોકવા માટે સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા આ રોંગ સાઈડની ડ્રાઈવની સમજ આપવામાં આવી રહી છે. આમ છતાં પણ જે વાહન ચાલકો અવારનવાર રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી અને અકસ્માત માટે જવાબદાર બને છે, એવા વાહન ચાલકો વિરુદ્ધ છેલ્લા 3 દિવસમાં 170 વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો છે.